કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને લઈને મહત્વના સમાચાર આવ્યા ત્યારબાદ chaitar vasava અને Mumtaz Patel જે બીજી તરફ કોંગ્રેસના તરફથી તૈયારી કરી રહ્યા હતા અને તેમને એવું હતું કે ગઠબંધનમાંથી તેમને ટિકિટ મળે અને ગઠબંધન એટલે કે ભરૂચની સીટ જો તેમના ફાળે આવે તો તેઓ Mumtaz Patel ચૂંટણી લડી શકે, કારણ કે તેઓ દાવો કરતા હતા કે જે તેમના પિતા છે સ્વર્ગસ્થ અહેમદ પટેલ, તેમની આ સીટ છે bharuch અને તેના માટે જ તેઓ ક્યાંક ને ક્યાંક તૈયારી પણ શરૂ કરી દીધી હતી. તો બીજી તરફ ચૈતર વસાવાએ પણ પૂરજોશમાં તેઓ પ્રચાર પણ કરી રહ્યા છે અને હવે તેમણે જનસંપર્ક અભિયાનની પણ શરૂઆત કરી દીધી છે. આજથી તેમણે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી દીધી છે. ત્યારે ગઠબંધનના સમાચાર આવ્યા ત્યારબાદ ચૈતર વસાવાએ શું કહ્યું તેમજ Mumtaz પટેલે ત્યારબાદ ટ્વિટરના માધ્યમથી કયા પ્રકારની પ્રતિક્રિયાઓ આપી છે તેની હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગઠબંધન થઈ જશે તેવા સમાચાર મળી રહ્યા છે અને bharuch સીટ પરથી ચૈતર વસાવાની જે ટિકિટ છે એ ફાઇનલ માનવામાં આવી રહી છે ગઠબંધન તરફથી, એટલે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એ સીટ આમ આદમી પાર્ટીને આપી શકે છે. તેને લઈને જ સામે જે તૈયારી કરતા હતા ચૈતર વસાવાની સામે, એટલે કે કોંગ્રેસમાંથી Mumtaz Patel પણ ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી લોકો સાથે મળતા હતા અને એ પ્રકારની ટ્વીટ કરતા હતા કે તેઓ જે છે જમીન પર કામ કરી રહ્યા છે. આ વચ્ચે જ જ્યારે ગઠબંધનની જાહેરાત થઈ ત્યારબાદ ચૈતર વસાવાએ તે સમયે એવી વાત કરી હતી. આજે સવારે જ્યારે તેમણે સ્વાભિમાન રેલી શરૂ કરી ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે અમે ગઠબંધન કરીશું, ગઠબંધન થશે અને ગઠબંધનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને ચૂંટણી લડશે ભરૂચથી અને જીતશે પણ, આવી તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આપ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં bharuch loksabha પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં bharuch loksabha અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે bharuch loksabha પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
chaitar vasava આત્મવિશ્વાસ સાથે કહી રહ્યા છે કે ગઠબંધન થશે અને ગઠબંધન બાદ અમે સાથે મળીને લડીશું. પરંતુ બીજી તરફ Mumtaz Patel, જેમણે આશા હતી કે કોંગ્રેસમાંથી તેમને ટિકિટ મળશે અને ગઠબંધન થશે અને કોંગ્રેસ ભરૂચની સીટ લે, તેઓ પણ તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા. તેને લઈને જ Mumtaz પટેલે આજે સવારે એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં તેમણે લખ્યું છે કે કોંગ્રેસ ઓર અહેમદ પટેલ કે લીએ હમ સમ્માન કે સાથ અંતિમ લડાઈ લડેંગે ઓર લડતે રહેંગે. એટલું જ નહીં, એ પહેલાં પણ તેમણે એક ટ્વીટ કર્યું હતું જેમાં લખ્યું હતું કે મારા પિતાજીએ મને શીખવાડ્યું છે કે જીત હોય કે હાર હોય, આપણે અંતિમ લડાઈ સુધી લડતું રહેવાનું છે. આ ટ્વીટ તેઓ કરી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક એ સંદેશો આપવા માંગે છે કે અંતિમ લડાઈ સુધી લડતું રહેવાનું. અને એ વચ્ચે જ હવે આજે સમાચાર આવ્યા છે કે ગઠબંધનમાં ભરૂચની જે સીટ છે એ ચૈતર વસાવાને મળી શકે છે, એટલે કે આમ આદમી પાર્ટીને ટિકિટ મળી શકે છે, જેના નામની જાહેરાત અરવિંદ કેજરીવાલે ઘણા સમય પહેલા કરી દીધા હતા. આપ ટ્વીટ જોઈ શકો છો, જેની અંદર જે Mumtaz Patel છે ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે અંતિમ લડાઈ સુધી લડતા રહીશું. તો bharuch સીટ છે જે ઘણા સમયથી હોટ સીટ બની ગઈ હતી. લોકસભાને હવે માંડ ગણતરીના દિવસો, એટલે કે કહી લો કે મહિનાઓ બાકી છે જાહેરાત થવામાં, ત્યાં હવે આ જે bharuch સીટ હતી એ હોટ સીટ હતી અને તારીખ નજદીક આવતા સુધીમાં તો જાણે તેને લઈને એ દાવેદારો એટલા બધા તૈયાર થઈ ગયા. બીજી તરફ કોંગ્રેસમાંથી તો જે Mumtaz Patelના ભાઈ છે ફૈઝલ પટેલ, તેમણે તેણે પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ કરી દીધી હતી. હવે જે ગઠબંધનની સત્તાવાર જાહેરાત બાકી છે અને જે સીટ છે ભરૂચની એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી તરફ જઈ શકે છે અને chaitar vasava આ સીટ પરથી લડી શકે છે તેવી માહિતી છે. અને હાલ આ જે Mumtaz Patel છે હવે આગળ શું કરી શકે છે, શું તેઓ અલગથી ઉમેદવારી નોંધાવશે કે શું થશે તે, કારણ કે તેઓ જે ટ્વીટ કરી રહ્યા છે અને જે રીતના ટ્વીટ આગળના પણ તમે જોશો તો તે જનસંપર્ક અભિયાન પણ કરી રહ્યા છે. તો હવે આગળ શું થાય છે, શું Mumtaz Patel અલગથી ચૂંટણી લડશે કે પછી chaitar vasava આ સીટ પરથી લડીને જીતે છે કે કઈ રીતનો લોકસભાની ચૂંટણીમાં ઘાટ સર્જાય છે તે સમાચાર અમે સતત અપડેટ કરતા રહીશું. તેથી અમારી ચેનલ સાથે જોડાઈને સબસ્ક્રાઇબ કરીને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.